ડીસાની સ્થાપનાના 200મા વર્ષે સંસ્થાનો તાર જોડવો છે, રાહમાં પથ્થર આવી જાય તો એનાથી બંધુત્વનો પુલ બાંધવો છે, એવા ઉદ્દેશ સાથે આજે જલારામ મંદિર ખાતે બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા દ્વિશતાબ્દી મહોત્સવના પ્રથમ સોપાન સ્વરૂપે સંસ્થા સેતુ પ્રકાશિત થઈ રહેલી ડિજિટલ ગ્રંથનું લોકાર્પણ અને વિમોચન વિધિ કરવામાં આવી, જેમાં ડીસા અનેક રીતે વિકસતું નગર છે. કેવળ ઇમારતો કે ભૌતિક વિકાસ જ નહીં, ભાવનાત્મક, સેવાકીય અને માનવીય વિકાસ સમાજ જીવન માટે મહત્વની ઉપલબ્ધિ છે. આવો વિકાસ માનવ નિર્મિત વિવિધ સંસ્થાઓ દ્વારા થાય છે અને સમાજનો સ્વસ્થ વિકાસ થાય, માનવ જીવન ઉત્કૃષ્ટ બને અને વ્યક્તિ સ્વથી સમષ્ટિ સુધી પહોંચે તે માટે અનેક સંસ્થાઓનું નિર્માણ કરવામાં આવે છે. સાથે ડીસા અને ડીસા તાલુકામાં આવી અનેક સંસ્થાઓ કાર્યરત છે. તેવી સંસ્થાઓના માહિતીસભર ગ્રંથનું વિમોચન વિધિ રાખવામાં આવી હતી, જે કાર્યક્રમના આદરણીય મહાનુભાવમાં અને આશીર્વચન આપવા પૂજ્ય સ્વામી નિજાનંદ બાપુની, ડોક્ટર નવીનભાઈ શાહ તથા મહેમાનોમાં પ્રવીણભાઈ માળી, ભગવાનદાસ ઠક્કર, બંધુ કનુભાઈ આચાર્ય, ચારુબેન ભગવાનદાસ ઠક્કર વગેરે સહિત નામી અનામી આગેવાનો અને કાર્યકરો સાથે પત્રકાર મિત્રો, સહયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.